લોકસભામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વિડીયોને એડિટ કરી પ્રસારિત કરવામાં આવેલ હોય, જેના વિરોધમાં પૂતળા દહન તેમજ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ દ્વારા શહેરના ઘોઘાગેટ ચોકમાં પૂતળા દહન તેમજ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ વેળા શહેર ભાજપના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશની જનતાએ ગઈકાલે જે રીતે સંસદમાં દેશના યશસ્વી ગૃહપ્રધાન માનનીય અમિતભાઈ શાહનું જે પ્રવચન ચાલતું હતું, એ દરમિયાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જે રીતે વાત થઈ રહી હતી, એ વાતને મારી મચકોડીને જુદી રીતે ટ્વીટ કરી લોકો સમક્ષ જે લઈ જવાનું કૃત્ય કર્યું છે, એને ભારતીય જનતા પાર્ટી ખૂબ સખત શબ્દોમાં વખોડે છે.